સાંતલપુર રણમાં કાળી મજૂરી કરી મીઠું પકવતા અગરિયાઓને પીવાના પાણીની ઉઠી પોકાર, તંત્ર પાણી આપવામાં નિષ્ફળ.
સાંતલપુર રણમાં કાળી મજૂરી કરી મીઠું પકવતા અગરિયાઓને પીવાના પાણીની પોકાર ઉઠી છે. તંત્ર પાણી આપવા નિષ્ફળ નીવડ્યું છે. પાટણ જિલ્લા સાંતલપુર ખાતે રણની અંદર મોટી સંખ્યામાં પરિવારો પોતાનું ગુજરાન ચલાવતા પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે હરણની અંદર કાળી મજૂરી કરી અંદર મીઠું પકવતા અગરિયા લોકો માટે દર હાલ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, પરંતુ આ સાલ તંત્રની બેદરકારીના કારણે 700થી વધુ પરિવારો રણની અંદર મીઠું પકવવાનો ધંધો કરે છે, પરંતુ તંત્ર પાસે અગરિયાઓ દ્વારા આ સાલ પીવાનું ચોખ્ખું અને શુદ્ધ પાણી આપવા માંગણી કરવામાં આવી હોવા છતાં અગરિયાઓને પીવાનું પાણી તંત્ર દ્વારા પહોંચાડવામાં આવતું નથી. તેને લઈને 45 ડિગ્રીથી વધુ ગરમીની અંદર રણની અંદર મીઠું પકવવાનું કામ કરતા અગરિયાઓ ગંદુ અને ખરાબ પાણી પીવા માટે વેચાતું લાવી પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે અગરિયાઓ તંત્ર પાણી ન પહોંચાડતા હોય તેવા આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે તેમને તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા દર સાલની માફક આ સાલે પણ પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ અને ફરીથી વ્યવસ્થા કરવા રણની અંદર કાળી મજૂરી કરી મીઠું પકવતા અગરિયાઓની માંગણી ઉઠવા પામી છે. અહેવાલ મા ન્યૂઝ, પ્રહલાદ ઠાકોર, રાધનપુર, પાટણ.
એસોસિએશન અને અગરિયા હિતરક્ષક મંચ પણ સાથે રહી અને નામદાર કલેક્ટર સાહેબ અને માનનીય પ્રાંત સાહેબ અને પાણી પુરવઠાના અધિકારીઓને પણ વારંવાર કીધું, પણ છતાંય આનો કોઈ નિકાલ આવ્યો નહીં. અત્યાર સુધી આજ ચાલુ કરીએ, કાલ ચાલુ કરીએ એવા વિભાગ અમને બહાના આપે છે અને અમને આશ્વાસન આપે છે, પણ આજ દિન સુધી પાણી શરૂ થયું નથી. હવે વહીવટી રીતે ટેન્ડરિંગ થઈ ગયા ને પણ 3-4 મહિના થઈ ગયા છે અને એમણે જ્યાં કીધું અહીંયા અમે રૂબરૂ જઈને રજૂઆત કરી છે અગરિયા સમુદાય સાથે જઈને, છતાંય પીવાનું પાણી શરૂ થયેલ નથી, જે ખરેખર બધા રણ વિસ્તારમાં ચાલુ છે અને સાંતલપુર રણ વિસ્તારમાં પીવાનું પાણી ચાલુ નથી, જેના લીધે અગરિયાને બહુ મોંઘા ભાવનું પાણી ખરીદવું પડે છે અને એ પણ ગંદુ પાણી છે, જેના લીધે અગરિયાઓના સ્વાસ્થ્ય ઉપર બહુ અવળી અસર પડી રહી છે અને દવાખાનું મટતું જ નથી, પાણીના પૈસા અને એક બાજુ દવાખાનું બમણો માર છે.
પાણીની સમસ્યા 4 મહિનાથી અમે વારંવાર કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને બધાને રિક્વેસ્ટ કરેલી, એમને પણ પુરવઠાને ભલામણ કરેલ, પણ હજી સુધી પાણી ચાલુ કર્યું નથી. પીવા માટેનું પાણી બહુ ગંદુ આવે છે. પહેલાં નર્મદાનું કંઈક ફૂલ પાણી હતું, નર્મદામાં ચાલતું ત્યારે પાણી કંઈક માપસર હતું. હવે પાણી તળિયે જતું રહ્યું, એ ગંદુ એકદમ ડોરું પાણી આવે છે. અને અમારા છોકરાને અમે પોતે વારંવાર બીજે ને ત્રીજે દવાખાનું અમારું ચાલુ જ હોય.